આ કોણ હે? હા, જવું તો યુકે જ જવું છું, તો ક્યાંય નથી જવું.
આમ આમ આમ. Thank you so much.
C K Patel, thank you. જવાનું તો નહીં અત્યારે બહાર, બહુ બોરિંગ થઈ. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ફરીવાર સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. આજે છે મંગળવાર, મોડા ઉઠ્યા છીએ. ઓબ્વિયસલી રાત્રે નાઇટ શિફ્ટ કરીને આવ્યા તો મજબૂત સુઈ ગયા. આ કોણ હે? હા, વિદ્યો.
આમ આમ આમ.
રોટલા બના રોટલા કેવી રીતે બનાવે એના ક્લાસ ચાલે છે અત્યારે મારે. સક્સેસફુલી ભાગ એક રેકોર્ડ કરી દીધો છે. બસ હવે જમવાનું તૈયાર છે, ફટાફટ જમી લઈએ, પછી આપણે થોડી વાર આરામ કરીને પછી પાછું નીકળવાનું છે. જવાનું તો નહીં અત્યારે બહાર. અમારા ત્રણ વર્ષ આજે કમ્પ્લીટ થયા છે યુકેમાં. અમે આવ્યા હતા વીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ અને આજે છે વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. તો પૂરા ત્રણ વર્ષ અમે કમ્પ્લીટ કર્યા છે. અમારી કેવી જર્ની હતી, કેવી રીતે ડિસાઇડ કર્યું અહીંયા આવવાનું, એ અમે તમને શોર્ટ ટાઈમમાં કહીશું, પણ ધીરે ધીરે બધું કહીશું. શરૂઆત
ઓકે, તો પહેલાં આપણે ક્યારે બી વિચાર્યું જ નહોતું કે આપણે બહાર જવાના છીએ.
ના ના ક્યારે બી.
ઓકે, ક્યારે બી નહીં, કેમ કે મારું તો થિંકિંગ જ એવું હતું કે બહાર જવાય જ નહીં, બહાર કેવું હોય કેવું નહીં ખબર નહીં. ઓકે, તો એમાં ફર્સ્ટ પ્રોસેસ હતી કે બહાર જવાનું છે તો ફાઇનલ જ હતું કે યુકે જવું છે મારે મારે પર્સનલી એવું હતું. તો ઇંગ્લિશનો ટેસ્ટ આપવો, ફર્સ્ટ પ્રોસેસ જ એ હતી, કેમ કે એના વગર તો આમ બી કંઈ નહોતું થવાનું.
હા, આઈએલટીએસ આપવાનું ફરજિયાત હતું, કારણ કે એના સિવાય અહીંયા એડમિશન કોઈ આપતું નહોતું. પણ અમે આઈએલટીએસ માટે જે એની જગ્યા માટે અમે જોવા ગયા હતા ને, તો એ લોકો એવું અમને કન્વિન્સ કરતા હતા કે ભાઈ તમે લોકો યુકે રહેવા દો, ઓસ્ટ્રેલિયા કાં તો કેનેડા જાઓ, કારણ કે ભૂમિનું બેકગ્રાઉન્ડ ડેન્ટિસ્ટ્રી છે, તો કે ત્યાં તમારો વધારે સારો સ્કોપ છે. પણ ભૂમિએ બધું રિસર્ચ ને બધું કર્યું હતું, તો એના કારણે એને ખબર પડી કે ના, યુકેમાં બી સ્કોપ છે. એવું નથી કે કેનેડા, યુએસએમાં અને ઓસ્ટ્રેલિયામાં નથી, ત્યાં બી છે, પણ અહીંયા જેટલો સારો છે એટલો ત્યાં નથી, અને જેટલો ગ્રોથ અહીંયા જેટલો ફાસ્ટ છે એટલો ત્યાં નથી. તો એના માટે એણે યુકે સિલેક્ટ કર્યું. અમે યુકેની પ્રોસેસ કરી, અમે ત્યાં મળવા ગયા બધાને કે કઈ રીતે શું કરું, તો એ લોકો અમને એવું જ ટ્રાય કરતા હતા. પણ ભૂમિ ફર્મ હતી કે ભાઈ ના, મારે જવું તો યુકે જ જવું છે, તો ક્યાંય નથી જવું. તો યુકે માટે અમે પછી ભૂમિએ સર્ચ કર્યું બધું, એની કોલેજીસ ને કોર્સિસ એના જોયા, સર્ચ કર્યા કયા કયા કરવાના છે.
હા, મેં બે કોલેજ જોઈ હતી, જેમ કે એક હતી એ હતી ઓક્સફર્ડ સાઈડ અને સેકન્ડ હતી એ બર્મિંગમ સાઈડ હતી.
હમ.
અને બેઝિકલી અમારા બંનેનું કોઈ જ નથી અહીંયા કે જે આમ રિલેટિવ, ફર્મલી રિલેટિવ કહી શકીએ કે જેને બધું જ નોલેજ હોય, તો લાઈક ફેમિલી સપોર્ટ એવું કંઈ હતું નહીં. ઓકે, તો
ના મારા ફેમિલીમાંથી કે ના એના ફેમિલીમાંથી. હા, ઓસ્ટ્રેલિયા, યુએસએ, કેનેડા બધી જગ્યાએ છે બધા, પણ યુકેમાં સ્પેસિફિક કોઈ જ નહીં, કોઈ જ નહીં, કે જેના કારણે અમને એવો બી મોરલી બી સપોર્ટ રહે કે ના, અમે જઈશું તો અમને કોઈ ટેન્શન નહીં એમ, કે અમને ગાઈડ કરશે બધા એમ.
કોઈ જ નહીં.
કોઈ જ નહીં, કોઈ ઝીરો ઝીરો સપોર્ટ, કશું જ નહીં.
અને બેઝિકલી મારે બી એવું હતું કે મારે ડેન્ટિસ્ટ્રી નથી છોડવી, ના ઈશાનનું કરિયર છોડાવવું હતું.
પણ હમ
ઓકે, જે એ જે બી કરે છે એ ઇન શોર્ટ એને એનું જ કરિયર કરવું હતું ને મને બી મારું જ કરવું હતું. તો એ બધો સ્કોપ જોઈને અમને એવું લાગ્યું કે યુકે બેટર ઓપોર્ચ્યુનિટી છે. વિઝાનું આગળ પાછળ થતું રહે છે એ સેકન્ડરી છે, પણ તમારા કરિયરના ગ્રોથ માટે જરૂરી છે કે તમે બહાર કોઈક દેશમાં જાઓ, શીખો કે ત્યાં શું ચાલે છે.
હા હમ તો પછી અમે ધીરે ધીરે એક્ઝામની પ્રિપેર કરી, ભૂમિ એક્ઝામ આપી, ભૂમિ એક્ઝામ પાસ થઈ ગઈ સારા માર્કે, સરસ રીતે, કે જે માર્ક અહીંયા એલિજિબલ હતા એ પ્રમાણે જે પાસ થઈ ગઈ હતી, તો અમને વાંધો નહોતો આવ્યો. પછી એ પ્રમાણે એને કોલેજ જે સિલેક્ટ કરી હતી એમાં એણે અપ્લાય કર્યું. ફીસ, હા, thank you so much, ભૂમિના પપ્પાએ અમને ઘણી મદદ કરી છે ફીઝને એના માટે, તો અમે એના બહુ આભારી છીએ એ વસ્તુ માટે. Thank you <laughs> C K Patel, thank you.
Thank you so much.
<laughs> તો બધું કોસ્ટ લેટરને બધું આવી ગયું પછી ફટાફટ, તો અમે એ રીતે પ્રોસેસ કરી. પછી એમને સિલેક્ટ જાન્યુઆરીની ડેટ આપી હતી ને બંને બે ઇન્ટેક.
ના, મને બંનેમાં એડમિશન મળતું હતું, સપ્ટેમ્બર અને જાન્યુઆરી. પણ જે બી થાય એ સારા માટે થાય છે. એ અમે તમને બીજા વિડીયોમાં કહીશું, બીજા ભાગમાં, કે કેમ અમે સપ્ટેમ્બર ચૂઝ ના કર્યું અને જાન્યુઆરી ચૂઝ કર્યું.
હમ તો આ પાર્ટ વન હતો, કારણ કે પેલો વિડીયો બહુ મોટો થઈ જાય છે એટલે બે ભાગમાં કરીશું. બે થાય ને ત્રણ બી થાય, નક્કી ના કહેવાય. એટલા માટે અત્યારે આ નાનો પાર્ટ, થોડી પ્રોસેસ, બીજો આવતીકાલે ધીરે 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 બધું કરીશું, કારણ કે એક જ દિવસમાં બધું પોસ્ટ કરવું બહુ બોરિંગ થઈ જાય. આઠ દસ મિનિટનો વિડીયો થઈ જાય. હજી શરૂઆત છે, આપણે એટલું મોટું નહીં કરવું, નાનું નાનું કરો, પછી જોઈશું ભવિષ્યમાં.
Bye bye.
bye, અમે જઈએ.
ઓકે.
હા, કાલે મળીએ સવારે.
Okay.
હુઈ જજો ગોદડું ઓઢીને, બરાબર?
ઓકે.
ભાગમ ભાગ ના કરતા ક્યાં રાતે. હા, ચૂપચાપ હોઈ જજે ગોદડું ઓઢીને.
Okay. ઓકે.
હું કીધું કાલ સવારે મળું. હો,
હા.
thank you very much guys, તમારો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા માટે. તમે લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જો તમે ના કર્યું હોય તો કરી દેજો પ્લીઝ. સપોર્ટ કરો. કંઈ બી સજેશન હોય, કંઈ બી ચેન્જીસ હોય તો પ્લીઝ કહેજો, આપણે કરીશું સો ટકા. ત્યાં સુધી મળીએ આવતીકાલે. ત્યાં સુધી હસતા રહો, મજા કરો, મોજ કરો. બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.